આજે છે 19 MAY 2024. Please like, subscribe and share. So let's start. Ambaji સફેદ માર્બલ્સ. તો ગુજરાતના અંબાજીમાં માર્બલ ખાણકામને તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગથી નવાજવામાં આવ્યો છે. અંબાજી સફેદ માર્બલ્સ વિશે જોઈએ તો અદ્ભુત સફેદ દેખાવ અને અનન્ય કુદરતી પેટર્ન્સ માટે જાણીતું છે. અંબાજી શહેર પરથી નામ આપવામાં આવ્યું છે અને મુખ્યત્વે ઉત્ખનન થાય છે ત્યાં જ. અંબા વ્હાઇટ માર્બલ્સ અને અંબે વ્હાઇટ માર્બલ્સ તરીકે પણ ઓળખાય છે. પ્રાચીન સફેદ રંગ અને જે ગ્રે જે નસ જેવી આકૃતિ જોવા મળે છે, એના પર નસની જે તીવ્રતા છે એ બદલાતી રહે છે અને નાજુકથી બોલ્ડ સુધી જોવા મળે છે અને દરેક સ્લેબને એક અલગ દેખાવ આપે છે. સ્લેબનો જે દેખાવ છે તે એની અંદર જે ઉમેરાયેલા જે ખનિજો અને જે અશુદ્ધિઓ છે એને પરિણામે જોવા મળે છે. લાંબા ગાળાની ચમક અને ટકાઉપણું દર્શાવે છે. સરળ અને પોલિશ સપાટી જોવા મળે છે અને લક્ઝરી આર્કિટેક્ચર જે પ્રોજેક્ટ છે, શિલ્પો છે અને સ્મારકો છે તેમાં ઉપયોગમાં લેવામાં આવે છે. માર્બલ્સ વિશે જોઈએ તો માર્બલ્સ એ મેટામોર્ફિક ખડક છે જે ગરમી અને દબાણ હેઠળ ચૂનાના પથ્થરમાંથી બને છે. હવે દબાણ કેવી રીતે? તો કે જે કન્વર્જન્ટ પ્લેટ બાઉન્ડ્રીઝ હોય છે, એટલે કે જે પ્લેટ્સ હોય છે આપણે માઇનર અને મેજર પ્લેટ્સ છે આપણા પૃથ્વી પર, તો એ જે પ્લેટ્સ એકબીજાની નજીક આવતી હોય છે તો એને કારણે જે પ્લેટનું જે દબાણ આવે છે ચૂનાના પથ્થર પર, તો એને કારણે જે માર્બલ છે એ બને છે, ઓકે, ચૂનાના પથ્થરમાંથી દબાણને કારણે. અને જે બીજું છે કે ગરમ મેગ્મા, જે જ્વાળામુખીનો જે મેગ્મા રહેલો હોય છે એ ચૂનાના પથ્થરના કોન્ટેક્ટમાં આવે અથવા તો ડોલોસ્ટોનના કોન્ટેક્ટમાં આવે તો એને કારણે ગરમ થાય છે અને એની જે કેમિકલ પ્રોપર્ટી છે એમાં ચેન્જીસ આવે છે અને એ આરસ સ્વરૂપમાં ફરે છે, ઓકે. હવે એમાં મુખ્યત્વે જોઈએ તો કેલ્સાઇટ એટલે કે CaCO3થી બનેલું હોય છે અને તે માટીના ખડકોમાં જોઈએ, સોરી, ખનિજોમાં જોઈએ તો જે મિકાસ, ક્વાર્ટ્ઝ, પાયરાઇટ અને ઓક્સાઇડ અને ગ્રેફાઇટ પણ હોઈ શકે છે, ઓકે. અને જે ડોલોમેટિક માર્બલ જે છે એ ગરમી અને દબાણ હેઠળ જે ડોલોસ્ટોનમાંથી ઉત્પાદિત થાય છે, ઓકે. ડોલોસ્ટોનમાંથી આપણે ડોલોમેટિક માર્બલ બને છે અને ચૂનાના પથ્થર હોય છે તેમાંથી આપણે માર્બલ બને છે, ઓકે. સ્વચ્છતા પખવાડિયું. તો તાજેતરમાં જે પૂર્વોત્તર ક્ષેત્ર અને વિકાસ મંત્રાલય એટલે કે જે Ministry of Development in the North East Region છે તેના સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત કરી છે અને સ્વચ્છતા એ પર્યાવરણ ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટેનું છે અને આ જે છે એ 16મી મેથી 31 મે 2024 સુધી ચાલશે. સ્વચ્છતા પખવાડિયા વિશે જોઈએ તો સ્વચ્છ ભારત મિશન હેઠળ એપ્રિલ 2016માં શરૂ કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકારના મંત્રાલયો અને જે વિભાગો છે એને સામેલ કરીને સ્વચ્છતા મુદ્દાઓને અને પ્રથાઓ પર સઘન ધ્યાન કેન્દ્રિત કરવાનું છે કે તેનો ધ્યેય જોઈએ તો સ્વચ્છ ભારત મિશનના યોગદાન હેઠળ, મતલબ એમાં યોગદાન આપવા માટે સામાન્ય કાર્યક્રમ દ્વારા તમામ મંત્રાલયો છે એને સામેલ કરવામાં આવે છે. આમાં જે પખવાડિયાની પ્રવૃત્તિઓનું આયોજન જે છે એ મંત્રાલયો વચ્ચે વાર્ષિક કેલેન્ડર પ્રી સર્ક્યુલેટ કરવામાં આવે છે, એટલે કે પહેલેથી ડિસાઇડ કરવામાં આવે છે કે શું શું કરવામાં આવે છે અને આ જે છે એ મંત્રાલય વચ્ચે વાર્ષિક કેલેન્ડર જ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે, ઓકે. મંત્રાલયો જે છે એ સ્વચ્છતા સમીક્ષા ઓનલાઈન સિસ્ટમ દ્વારા જે નજીકથી દેખરેખ રાખે છે અને તેઓ જે સ્વચ્છતા પ્રવૃત્તિઓમાં સંબંધિત કાર્યક્રમો, યોજનાઓ, છબીઓ અને વિડીયો અપલોડ્સ કરે છે. પખવાડિયા દરમિયાન જે નિરીક્ષણ કરતા જે મંત્રાલય છે એને સ્વચ્છતા મંત્રાલય તરીકે ગણવામાં આવે છે, ઓકે. આ યાદ રાખવું કે મતલબ જે સ્વચ્છતા પખવાડિયું ચાલતું હોય તો એની અંદર જે નિરીક્ષણ કરતા જે મંત્રાલય છે તેને સ્વચ્છતા મંત્રાલય તરીકે ગણવામાં આવે છે, ઓકે. અને તેમાં જે અધિકાર ક્ષેત્ર છે એ સ્વચ્છતા અને સુરક્ષા મતલબ સુધારા માટેની અપેક્ષા રાખવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશન વિશે જોઈએ તો ભારત સરકારે 2 ઓક્ટોબર 2014ના રોજ આ મિશનની શરૂઆત કરી હતી અને ગ્રામીણ અને શહેરી જે બંને વિસ્તારો છે એને આવરી લેવામાં આવે છે. હવે અમલીકરણ જોઈએ તો શહેરમાં જે છે એ શહેરી વિકાસ મંત્રાલય દ્વારા અને ગ્રામીણ ઘટક જે છે એ પીવાના પાણી અને સ્વચ્છતા મંત્રાલય દ્વારા હેન્ડલ કરવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશનના લક્ષ્યમાં જોઈએ તો ખુલ્લામાં શૌચ ક્રિયાને દૂર કરવી, અસ્વચ્છ શૌચાલયને ફ્લશ શૌચાલયમાં રૂપાંતરિત કરવું, મેન્યુઅલ સ્કેવેન્જિંગ છે એને નાબૂદ કરવી, કાર્યક્ષમ મ્યુનિસિપલ જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ છે એ બનાવવું, સ્વચ્છ સ્વચ્છતા જે પ્રથાઓ છે એને અને વર્તણૂકમાં ફેરફારને પ્રોત્સાહન આપવું. સફરજનની ખેતી તો છેલ્લા દાયકામાં જોવા મળ્યું છે કે જે તાપમાનના ક્રમશઃ ઉષ્ણતાને કારણે, એટલે કે વધારાને કારણે, જે સમુદ્રની સપાટીથી 3400 મીટરની ઊંચાઈ સુધી જે સ્પીતિ વેલી છે ત્યાં પણ નજીકના પ્રદેશોમાં સફરજનની ખેતી શક્ય બની છે. સફરજન છે જેને માલુસ ભૂમિલા કહેવામાં આવે છે, જે સાયન્ટિફિક નેમ છે, ઓકે, જે સમશીતોષ્ણ ફળ છે. ઓકે, હવે ભારતમાં જે સફરજન ઉગાડતા વિસ્તારો છે એ સમશીતોષ્ણ ક્ષેત્રની સખત, મતલબ એની અંદર આવતા નથી, પરંતુ જે સમશીતોષ્ણ આબોહવા છે હિમાલયની શ્રેણીઓ અને ઊંચ ઊંચાઈઓથી પ્રભાવિત છે. ઓકે, હવે ઊંચાઈ જોઈએ તો સફરજનની દરિયાની સપાટીથી 1500થી 2700 મીટરની ઊંચાઈએ ખીલે છે. સફરજન માટે આબોહવાની સ્થિતિ જોઈએ તો જે તાપમાન જે છે એ ઉનાળા દરમિયાન 21થી 24 સેલ્સિયસ જેટલો હોવો જોઈએ અને જે વરસાદ દરમિયાન 1000થી 1250 એમએમનો વરસાદ, વિસ્તૃત વરસાદ હોવો જોઈએ. ઓકે, હવે જે સારી જે નિકાસવાળી અને જે ચીકણી છે એવી જમીન પ્રિફર કરે છે. ઉગાડતા વિસ્તારોમાં જોઈએ તો જમ્મુ કાશ્મીર છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તર પ્રદેશની ટેકરીઓ છે, ઉત્તરાંચલ અને નાના વાવેતર વિસ્તારોમાં જોઈએ તો અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, પંજાબ અને સિક્કિમમાં જોવા મળે છે. ડેડા પદ્ધતિ તો છત્તીસગઢથી સ્થળાંતરિત કરીને જે ગોદાવરીની ખીણમાં ગાઢ જંગલોમાં સ્થાયી થયેલા જે મુરિયા આદિવાસી છે એ ડેડા પદ્ધતિનો ઉપયોગ કરે છે. ડેડા પદ્ધતિ શું છે? તો કે પરંપરાગત જે બીજ જાળવણી તકનીક છે તેને ડેડા પદ્ધતિ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખવું, ખાલી આ પૂછાઈ શકે છે કે પરંપરાગત જે બીજ જાળવણી પ્રક્રિયા છે એ તકનીક છે એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ડેડા પદ્ધતિ. ઓકે, જાળવણીની પ્રક્રિયામાં જોઈએ તો બીજને પાંદડામાં સંગ્રહિત કરવામાં આવે છે અને લગભગ હવા ચુસ્ત પેક કરવામાં આવે છે. ઓકે, જે દૂરથી પથ્થર જેવું લાગે છે. ઓકે, આ પેક કરેલા જે બીજને જે ડેડા બનાવવા માટેનું શિયાળી જે છે એના પાંદડાને જેને સ્થાનિક રીતે અડાકુલ્લુ કહેવામાં આવે છે. ઓકે, તેના વડે વણવામાં આવે છે. હવે ડેડામાં ત્રણ સ્તર જોવા મળે છે. સૌથી પહેલું જે સ્તર હોય છે એ શિયાળાની પાંદડી હોય છે અને એની અંદર જે લાકડાની રાખ જોવા મળે છે એની અંદર બીજ મૂકવામાં આવે છે. ઓકે, અને જે લીંબુના પાંદ એ સેકન્ડ લેયર બનાવે છે, જે રક્ષણાત્મક આવરણ બનાવે છે. અને ત્રીજું જે છે એ પાંદડાથી જ કેસિંગ બનાવવામાં આવે છે, જેની અંદર બીજ સાચવવામાં આવે છે. એટલે કે આ ત્રણ લેયર બનાવવામાં આવે છે બીજને સાચવવા માટે અને એક સીલ કરવામાં આવે છે. ઓકે, હવે દરેક ડેડો જે છે એ 5 કિલોના બીજનો ટેકો આપી શકે છે. ફાયદાઓ જોઈએ તો જંતુઓ અને કીડાઓ જે છે એનાથી બીજને રક્ષણ મળે છે અને જે આ રક્ષણ છે એ 5 વર્ષ સુધી ખેતીને સક્ષમ બનાવે છે, જે બીજ છે સંગ્રહિત કરવામાં આવે છે તેને. ઓકે, ખાસ કરીને જે લીલા ચણા, લાલ ચણા, કાળા ચણા અને બીજા પણ કઠોળને સાચવવામાં ઉપયોગ થઈ શકે છે આ પદ્ધતિનો. મુરિયા જનજાતિ વિશે જોઈએ તો તેલંગાણા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશામાં જોવા મળે છે અને તેઓ કોયા જે દ્રવિડિયન ભાષા બોલે છે.
આંધ્રપ્રદેશમાં લગભગ 6600 વર્ષથી મુરિયા વસાહતો જોવા મળે છે અને તેમને સ્થાનિક રીતે ગુટ્ટી કોયા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે મુરિયા યુવાનો છે એ ગોટુલું એક મતલબ પ્રથા છે જે સાંપ્રદાયિક શયનગૃહ બનાવવામાં આવે છે, જેમાં જાતીયતા વિશે શીખે છે. ઓકે, મતલબ જે છોકરા છોકરીઓ છે તેમને એક જ જગ્યાએ રાખવામાં આવે છે એવું કોઈ હોય છે. ઓકે, લગ્ન અને જીવનનો જે પ્રત્યેનો જે તેમનો અભિગમ છે એ આગળની વિચારસરણીનો છે. ઓકે, હવે એસટી સ્થિતિ આપવામાં છે, જે છત્તીસગઢ છે એને ગુટ્ટી કોયાનો અનુસૂચિત જાતિ તરીકેનો દરજ્જો આપવામાં આવે છે, જ્યારે તેલંગાણા છે જેમાં જે સ્થળાંતરિત રાજ્યો છે તેમાં એસટીનો દરજ્જો આપવામાં આવ્યો ન હતો. ઝીરો ડે વનરેબિલિટી, તો ગૂગલ ક્રોમે બીજી શૂન્ય દિવસની નબળાઈ એટલે કે ઝીરો ડે વનરેબિલિટીનો સામનો કરવો પડ્યો છે, જેને કારણે જે વપરાશકર્તાઓ છે અને સાયબર નિષ્ણાતો છે એના વચ્ચે એલાર્મની ઘંટડીઓ વગાડી છે. હવે ઝીરો ડે વનરેબિલિટી વિશે જોઈએ તો જે અગાઉની જે અજાણી સિસ્ટમમાં અથવા તો સોફ્ટવેરની ખામી છે જેને વિક્રેતાઓ દ્વારા ઓળખવામાં આવતી નથી અને જ્યારે તે પ્રથમ વખત શોધાય છે ત્યારે ત્યાં કોઈ પણ ટાઈમ ઉપલબ્ધ નથી હોતો અથવા તો સોલ્યુશન ઉપલબ્ધ નથી હોતું. એટલે કે ધારો કે કોઈ સોફ્ટવેર છે, ઓકે, હવે તેને જે કોઈ હેકર્સ દ્વારા કોઈ ખામી શોધી કાઢી છે અને ત્યાર પછી જે હુમલો કરવામાં આવે છે તો એની પાસે તો ઘણો બધો ટાઈમ હોય છે, પણ જે આની સામે જે મતલબ હેકર્સ દ્વારા જે હુમલો થયો છે તો એ જે એનો ઉકેલ કઈ રીતે લાવવો, જે મતલબ જે ખામી છે એ કઈ રીતે દૂર કરવી, તો એની માટેનો ટાઈમ જે હોય છે ઝીરો, મતલબ એકદમ ના બરાબર છે. ઓકે, તો એના માટે જ આનું નામ છે ઝીરો ડે વનરેબિલિટી. ઓકે, હવે આ એક હુમલો છે જે નબળાઈ શોધાયા પછી તરત જ થાય છે અને જે પ્રતિભાવ અથવા તો સમન માટે કોઈ સમય ઉપલબ્ધ હોતો નથી. ઓકે, એને શૂન્ય દિવસ કહેવામાં આવે છે. ઓકે, હવે જે હેકર્સ દ્વારા જે ZDV છે એનું શોષણ કરવામાં આવે છે અને જે એનો ઉપયોગ લેવાતી જે તકનીક છે એને સામાન્ય રીતે માલવેર અથવા તો એના દ્વારા હુમલો કરવામાં આવે છે, એટલે કે માલવેરનો ઉપયોગ કરીને જે હેકિંગ કરવામાં આવે છે, ઓકે, તેની જ વાત કરવામાં આવી રહી છે. ઝીરો ડે એટેકની પ્રક્રિયામાં જોઈએ તો જેમ કીધું કે જે જોખમી કલાકારો છે એટલે કે જે હેકર્સ છે એના દ્વારા ZDVને ઓળખે છે અને ZDVને લક્ષ્ય બનાવતા જે માલવેર છે એ બનાવે છે અને પછી પ્લેજ ઉપલબ્ધ થાય ત્યાર પછી ZDVનો ઉપયોગ કરીને માલવેરને રિલીઝ કરે છે. ઓકે, તો એને કારણે જે હુમલો થાય છે. ઓકે, હવે ZDVના જોખમોમાં જોઈએ તો જે સાયબર અપરાધીઓ પાસે જે પેચને વિકસિત થાય તે પહેલાં ZDVનું શોષણ કરવાનો સમયગાળો હોય છે, જેમ કીધું મેં. ઓકે, જ્યાં સુધી વિક્રેતાઓ પેચ ઇસ્યુ ન કરે ત્યાં સુધી જે સિસ્ટમ છે એ સંવેદનશીલ રહે છે, કેમ કે મતલબ હુમલો તો ગમે ત્યારે થઈ શકે છે, કેમ કે પહેલા લોકોને તો ખામી ખબર છે, પણ આની જે ખામી દૂર કરવા માટે જે સોલ્યુશન છે એ આપણી પાસે અત્યારે અવેલેબલ નથી જે કંપની છે એમની પાસે. ઓકે, તો એને કારણે જે મતલબ લાંબા સમય સુધી આ હુમલો થવાના ચાન્સીસ રહે છે. ઓકે, જેથી સિસ્ટમ જે છે એ સંવેદનશીલ જ રહે છે. ઓકે, હવે એકવાર જાહેર થયા પછી જે ZDV છે એને વધુ સંભવિત હુમલાખોરો માટે જાણીતું બનાવે છે અને જે એન્ડ ડે અથવા તો વન ડે જે નબળાઈ છે એ બની જાય છે. ઓકે, ZDV જે ઉચ્ચ જોખમ કેવી રીતે કહી શકાય, કેમ કે જે હેકર્સ છે એ દૂષિત લાભ લે છે અને જે નબળાઈ છે એનો ઉપયોગ કરે છે અને જે સુરક્ષિત અપડેટ છે એ રિલીઝ ન થાય ત્યાં સુધી વપરાશકર્તાઓ છે એ જોખમમાં જ રહે છે. ઓકે, અને ZDVની જાહેરાત થાય, ઓકે, ત્યાં સુધી જોખમના સ્તરને વધારી દે છે અને કારણે જે વધુ હુમલાખોરોને તેનાથી વાકેફ થાય છે એના કારણે. ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind.